ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અતિવૃષ્ટિને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી અતિવૃષ્ટિ માટે આર્થિક સહાય અને ખેતી નુકસાન માટે સર્વે અને વળતરની માંગણી કરતો પત્ર લખી રજૂઆત કરી છે ડભોઈના સત્તર ઉપરાંત ગામોને દેવ અને ઢાઢર નદીએ વિનાશ વેર્યો છે જેને લઈ લોકોને ભારે નુકસાન થયું છે ડભોઈ તાલુકામાંથી પસાર થતી દેવ અને ઢાઢર નદીમાં વિનાશક પૂર આવ્યું અને ડભોઈ તાલુકાના સત્તર જેટલા ગામો પ્રભાવિત થયા હતા થયું છે સાથે ખેતીને પણ વ્યાપક નુકસાન થયું છે તેવામાં ડબોઈ દર તેના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અતિવૃષ્ટિને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલને પત્ર લખી અતિવૃષ્ટિથી નુકસાન માટે આર્થિક સહાયને ખેતીમાં નુકસાન માટે સર્વે તેમજ વળતર આપવા સરકારમાં રજૂઆત કરી છે અને સરકાર આ વિષય વિ પર વિચાર વિમર્શ કરી યોગ્ય નિર્ણય લે તે માટે ભલામણ કરી દીધ રિપોર્ટર નિરંજન ચૌહાણ બી વન ન્યૂઝ ડબોય દશક મિત્રો બી વન ન્યૂઝને લાગશે સબ્સ્ક્રાઇબ કરવો બે લાયક પ્રેસ કરવો જેથી આપણને નોટિકેશન્સ મળતી રહે ખેડૂતો જે એને પારાવાર નુકસાન થયું છે જે રીતે દેવડેમમાંથી સાહીઠ હજાર ક્યુસેક પાણી એક સાથે છોડવામાં આવ્યું એના કારણે દેવ નદીના પાણી અનેક ગામોમાં ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે એ જ રીતે અન્ય ઠેકાણે પણ ઓરસંગના પાણી હોય કે નર્મદાના પાણી હોય જ્યાં જ્યાં ખેડૂતોને નુકસાન થયું છે એ બાબતનું સરકારનું ધ્યાન દોર્યું છે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે સાથે કૃષિમંત્રી રાઘવજી પટેલને પણ પત્ર લખીને જાણ કરી છે અને જેમ બને તેમ જલ્દી આ ખેડૂતના જે નુકસાન થયું હોય એ તમામનો સર્વે કરીને એ લોકોને ન્યાય મળે એ માટેનું ધ્યાન દોરવામાં આવ્યું છે અને મને લાગે છે કે સરકાર તરફથી હકારાત્મક પ્રતિસાદ આવશે